નમસ્કાર દર્શક મિત્રો પાટવી ગુજરાતી ન્યૂઝ ચેનલ માં આપનું હાર્દિક સ્વાગત છે મીડિયા માં સમાચાર ના અહેવાલ નો પડઘો ડબોઈ માં દેસાઈ યાર્ડ વિસ્તાર માં આવેલ આંગણવાડી ના પ્રાંગણ માં જે ગંદકી નો માહોલ સર્જાયો છે આશરે તેવીસ જેટલા નાના બુલકાઓ આંગણવાડી માં અભ્યાસ અર્થે આવતા હોય દોષિત પાણી અને ગંદકી ના કારણે બાળકોને આવર જવર કરવા અને રમતગમત કરવા મુશ્કેલી ઊભી થાય છે તે અંગેના સમાચાર મીડિયામાં પ્રસિદ્ધ થતા તાત્કાલિકના ધોરણે નગરપાલિકા તંત્ર દ્વારા સાફ સફાઈ કરવામાં આવી હતી હાલ ગુજરાતમાં ચાંદીપુરા વાયરસ છે ત્યારે આંગણવાડીના ભૂલકાઓ માટે જોખમકારક સાથે પેદા થાય જવાબદાર કોણ લાગતા વળગતા તંત્ર દ્વારા નાના પર સાફ સફાઈ કરાવે તેવી વાલીઓ દ્વારા માંગ ઉઠવા પામી હતી તે અંગેના પાટવી ગુજરાતી ન્યૂઝ મીડિયામાં સમાચાર પ્રસિદ્ધ થતા તાત્કાલિકના ધોરણે નગરપાલિકા તંત્ર દ્વારા સાફ સફાઈ કરવામાં આવી હતી વિસ્તારના લોકોએ જે કામ કેટલાક સમયથી થતું નથી તે ચોવીસ કલાકમાં ઉજાગર કર્યું છે તેના બદલ સંચાલક અને વાલીઓ ખૂબ ખૂબ મીડિયાનો આભાર માન્યો છે રિપોર્ટર બિલાલ બુરાવાલા ડબોઈ ાગોડની બહાર યાર્ડમાં જે આંગણવાડી આવેલી છે એ કેટલા વખતથી ત્યાં ગંદકી હતી અત્યારે મીડિયા અમે સરકારને પ્રસિદ્ધ કરતા હતા કે એ અહીંયા આવે અને સાફ સફાઈ કરે પણ એ કોઈ લેતા અમે મીડિયાનો સહારો લઈને એ લોકોને બોલાવીને અહીંયા જે એ લોકોએ પ્રસિદ્ધ કર્યું છે મીડિયાવાળાએ તેના બદલ અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ કે અહીંયા સાફ સફાઈ થઈ ગઈ છે અમારા બે ત્રણ વિસ્તારના જે છોકરાઓ હતા એ અહીંયા આવીને ભણે છે અત્યારે આજના દિવસે એ લોકોએ સાફ સફાઈ કરાઈ છે અહીંયા ચોખ્ખું કરાવી દીધું છે આજુબાજુ જે પણ ગંદકી હતી એ બધી સાફ થઈ ગઈ છે અમારા જે મચ્છર અને જે માખી થતી હતી તેના બદલ તે બદલ સાફ સફાઈ કરાઈ છે એમણે અહીંયા આજુબાજુનો કચરો સાફ સફાઈ કરાવ્યો છે અમારા જે છોકરાઓ છે અહીંયા આંગણવાડીમાં આવીને ભણે છે તેના બદલ અમે મીડિયાનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ